ગુજરાત સરકાર પાંચ લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે. અમદાવાદ ખાતે કરજાથી પરેશાન લોકો માટે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુએ કરજા મુક્તિ ટીમની સાથે અડાલજ ખાતેના જનતા દરબાર લગાવીને લોકોની સમસ્યા સાંભળી. શંકરસિંહ વાઘેલાએ ગુજરાત સરકારને અપીલ કરી કે જેવી રીતે હિમાચલ પ્રદેશની સરકારે નાના વેપારીઓના એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, એવી જ રીતે ગુજરાત સરકાર કરજાથી પરેશાન લોકોનું ઓછામાં ઓછું પાંચ લાખ સુધીનું દેવું માફ કરે. જેમનું દેવું માફ કરી ના શકે એમને બે વર્ષ સુધીનો વ્યાજ પેનલ્ટી મુક્ત સમય આપવામાં આવે. જનતા દરબારમાં કરજા મુક્તિ અભિયાનના સંસ્થાપક sahnavajcaudhry, ભારતીયજી પ્રદેશ પ્રભારી રાજેશ્વર બ્રહ્મભટ્ટ, ભારતીયજી પ્રદેશ અધ્યક્ષ નારાયણભાઈ મકવાણા, ભારતીયજી ગુજરાત કરજા મુક્તિ અભિયાન ટીમના સૌ સભ્યો તેમજ કરજાથી પરેશાન ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બસોથી વધારે વેપારીઓ, કિસાન, મજૂર, મહિલાઓ અને નોકરી કરવાવાળા ઉપસ્થિત રહ્યા હતા. જનતા દરબારમાં બધા જ લોકોએ તેમની સમસ્યા લખીને આપી, જેને કરજા મુક્તિ અભિયાન ટીમના માધ્યમથી વર્તમાન મુખ્યમંત્રી સુધી પહોંચાડવામાં આવશે.
કરજા મુક્તિ અભિયાનના આગેવાન આપણા ચૌધરી સાહેબ રાજેશ્વરભાઈ બ્રહ્મભટ્ટ, એમની ટીમ, અમારા નારાયણભાઈ મકવાણા, બધાનો આભાર માનું છું કે કહેવાતું આ વિકસિત ગુજરાત, સુખી ગુજરાત, એમાં દુઃખી લોકોની વેદના સાંભળનારું કોઈ નથી. એમની વાત સાંભળીને તમારા બધાના દુઃખમાં ભાગ લેવા માટે જે રાત દિવસ એક કરી રહ્યા છે એ બધાનો આભાર માનું છું. અને મને જે સમાચાર મળ્યા એમાં હિમાચલ સરકારે એક લાખ રૂપિયાનું દેવું માફ કર્યું છે. હું માનું ત્યાં સુધી ગુજરાત સરકારને આપણે ટાઈમ લઈને મુખ્યમંત્રીને કહેવાય કે તમે કમસે કમ પાંચ લાખનું દેવું માફ કરો અને આપણી સરકાર આવશે અને તમે લાવશો તો તમારું પચીસ લાખ રૂપિયાનું દેવું હોય તો એ માફ કરીશું. એમાં કંઈક પાંચ દસ લાખ, આ કરોડો રૂપિયા નથી, માલિયાના અને અદાણી અંબાણીના ના કે સ્ટર્લિંગવાળા કે બીજા ત્રીજાના ને એવા રૂપિયા લોકો લઈને ભાગી જાય છે. આપણે તો ઘરે બેઠા છે, ન છૂટકે આ પૈસા લીધેલા છે. એટલે હું હિમાચલ સરકારનો આભાર માનું છું અને ગુજરાતના મુખ્યમંત્રીને જાહેરમાં વિનંતી કરું તમારા બધા તરફથી કે કમસે કમ તમે પાંચ લાખ તો માફ કરો, પછીની વાત પછી એ માફ કરશે એવું હું અપેક્ષા રાખું છું. હમણાં હમણાં જે કંઈ આપણો અરવલ્લી પર્વત આખું આખું દુનિયા વેચવા બેઠા હોય એવું આપણને લાગે. એ અરવલ્લી ખાલી પર્વત નથી, એ જીવાદોરી છે. આપણે અહીંથી માંડીને દિલ્હીની ભાગોળ સુધી, દિલ્હીમાં જે રાયસીના હિલ છે ને, જેમાં વડાપ્રધાન ને બધી ઓફિસો આપણી પાર્લામેન્ટ હાઉસ, ત્યાંથી શરૂ થાય તો અહીં સુધી આપણા અહીં સુધી આપણા અમદાવાદની ભાગોળ સુધી ને પંચમહાલ ગોધરા સુધી આખી લાઈન છે આ. જ્યાં રાણા પ્રતાપનો આશરો હતો, રાણા પ્રતાપને અરવલ્લીએ આશરો આપેલો અકબરની સામે લડતા લડતા. કમસે કમ અત્યારે અંબાજી જતાં આપણને દુઃખ થાય કે જે બધા પથરા તોડી તોડીને છત્તીસગઢમાં મોટા કૂવા થઈ ગયા, એક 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 હજાર ફૂટ ઊંડા, એટલા બધા પથ્થરો તોડી તોડીને લોકો અત્યારે કોન્ટ્રાક્ટરો લઈ જાય છે બીજેપીની સરકારમાં. આમનામ ચાલશે તો આખું ચોખ્ખું થઈ જાય. એ ચોખ્ખું થાય એનો વાંધો નથી, પણ એ એના એમને ખબર નથી કે આ અચલ છે, આ હિમાચલથી પણ જૂનો છે આ અરવલ્લી, એ અચલ છે, ચાલી શકતો નથી. તમે એને ચાલતી વસ્તુને તમે આમ તેમ કરો તો ચાલે, બાકીનું કરો તો ચાલે, પણ તમે આ વસ્તુ જે જે બહુ મોટો આશરો કહેવાય, બધા પ્રાણી પશુઓ પંખીઓ દુનિયાભરની બહુ હિમાચલથી જુદો એવો પર્વત કમસે કમ બચાવો. અને નહીં બચાવો તો લોકો તમારી પાછળ પડીને જ્યારે મોકો આવશે ત્યારે, આ પ્રજા સમજદાર છે, દુઃખી છે, પણ સમય આવે જવાબ આપવાવાળા છે. એટલું જ નહીં, એમને અંબાજીનું મંદિરના જે દાતા મહારાજા હતા, વર્ષોથી આઝાદી પહેલાં તો એ માલિક હતા, અંબાજીના માલિક એ હતા. તો એ એમને કમસે કમ જે જે નવરાત્રિની આઠમે હોય, એમાં યજ્ઞનો હવન થતો હોય, એમાં જે પૂજા કરતા હોય, નારિયેળ હોમવાની જે વિધિ હોય, ત્યાં માતાજીના જે કંઈ ત્યાં પ્રતીક જે છે અંબાજીનું મંદિરમાં, ખરેખર તો ત્યાં સામે પાળ ઉપર છે આરાસુર પેલી બાજુ, પરંતુ એમાં પણ જો રોક લગાવતા હોય તમે તો.
बापू ने बताया, हम लोग कर्जा मुक्ति अभियान चला रहे हैं। मैं कर्जा मुक्ति अभियान का संस्थापक हूँ। हमारे साथ राजेश्वर ब्रह्मभट्ट जी हैं जो प्रदेश प्रभारी हैं, नारायण भाई मकवाना हमारे प्रदेश अध्यक्ष हैं, चंद्रेश भाई हमारे ऑफिस को मैनेज कर रहे हैं, टीम को मैनेज कर रहे हैं। समस्या बहुत गंभीर है और कर्जे के कारण लगातार लोग आत्महत्या कर रहे हैं। और हमने पहले भी कार्यक्रम किया रिवर फ्रंट पर, वहाँ भी लोगों को बताया, बीस पच्चीस हज़ार से ज़्यादा लोग थे वहाँ पर और अभी भी लगातार लोग आ रहे हैं। आप देख रहे हैं इतने सारे लोग यहाँ मौजूद हैं। और बापू ने जब से अपना प्रमाण पत्र दिया है तब से कम से कम हार्श रिकवरी रुक गई है, गाली गलौज बदतमीजी नहीं हो रही है। वरना पहले तो ये हो रहा था कि गुजरात के व्यापारियों को, महिलाओं को गाली गलौज दी जा रही थी, उनको बोला जा रहा था कि भाई आप अपनी बहन को, बेटी को, बीवी को भेज दो अगर आप पैसा नहीं चुका पा रहे। तो कितनी शर्म की बात है ये। हम वर्तमान मुख्यमंत्री जी से मिले, बापू के रेफरेंस से जाकर के मिले, उनसे मुलाकात की और भूपेंद्र भाई पटेल जी ने भी कहा कि अगर कोई समस्या आ रही है तो हमें बताइए, हम लोग समाधान करेंगे, क्योंकि हमारे पास ऐसी शिकायतें नहीं आ रही। तो जितने भी लोग हमें सुन रहे हैं उन सबसे मैं रिक्वेस्ट करूंगा, अपील भी करूंगा, हाथ जोड़कर विनती भी करूंगा कि कर्जे के कारण कोई गलत कदम मत उठाइए। अभी हमारी पूरी टीम आपके साथ है, बापू हमारे साथ हैं और बापू ने वादा किया है कि आपकी कर्जा मुक्ति की लड़ाई लड़ेंगे। और जैसा अभी हिमाचल सरकार ने कहा, एक लाख रुपए तक का व्यापारियों का, नौकरी करने वालों का एक एक लाख रुपए तक का कर्जा माफ किया उन्होंने।
ऐसे ही हम अपील कर रहे हैं गुजरात सरकार से, कम से कम पांच लाख रुपए तक का कर्जा माफ किया जाए। समस्या गंभीर है, चाहे कितना ही कर्जा हो उनके ऊपर, कम से कम पांच लाख तक का उनको राहत दी जानी चाहिए और जिनका कर्जा माफ नहीं हो सकता उन्हें लोन भरने के लिए दो साल का समय दिया जाना चाहिए। ऐसी हम अपील सरकार से कर रहे हैं। बाकी आप लोग जब मीडिया के साथ ही इन लोगों से बात करेंगे तो पता चलेगा समस्या बहुत ज़्यादा गंभीर है। बैंकिंग लॉज नहीं मालूम है लोगों को, लोगों को अवेयरनेस नहीं है, तो वो अवेयरनेस देने का भी काम हम लोग कर रहे हैं और हमारी कोशिश ये है कि कोई गलत कदम कोई व्यक्ति ना उठाए।
कर्जे की अगर बात करें तो कर्जे में ज़्यादातर खेत चलाने वालों में बहुत दिखाया जाता है और उनकी समस्या भी बहुत हो रही है, तो उनके लिए आप क्या क्या पहल रहेगा?
जी जी बापू बताइए, किसानों के लिए क्या करेंगे गुजरात के?
देखिए, गुजरात के किसान दुखी है। अभी जो दो महीने पहले जो बारिश का कहर हुआ तो पूरा किसान का तीन महीने की जो सीज़न होती है वो ख़त्म हो गई।
उससे और कर्जे में हम्म।
तो हमने उस समय कहा था कि किसान का जितना भी कर्जा हो, मैं किसान और कामदार दोनों को कर्ज मुक्त किसान, कर्ज मुक्त कामदार। देखिए, कर्जा कंपलसरी आदमी जब लेता है जब कोई रास्ता नहीं होता है तब। तो गुजरात के किसानों का कर्जा माफ़ करिए। हमने यूपीए गवर्नमेंट दो हज़ार चार में थी तो बहत्तर हज़ार करोड़ रुपये किसानों के, बहत्तर हज़ार सेवेंटी टू थाउजेंड करोड़ ये माफ़ किए थे। और गुजरात में जितने भी किसान कामदार का कर्जा हो वो भी हम माफ़ करने की डिमांड करते हैं। मैंने किसानों का सम्मेलन करेंगे पूरे गुजरात में, इनके बीच जाएंगे और कहेंगे कि आप जिस सरकार के माध्यम से आपने जो यहाँ अभी कर्ज में फंसे हैं वो सरकार हटाइए, दूसरी सरकार खुद की लाइए जो आपकी बात माने, आपका कर्जा मुफ्त कर। इतना नहीं, सीज़न शुरू होती है तो वो कहाँ से लाएगा गेहूं का बीज, कहाँ से लाएगा कपास का बीज, दूसरा तीसरा, बहुत डिफिकल्ट है। और उस उसके लिए फिर कर्जा लेना पड़ता है, फिर चक्कर में फंसना पड़ता है। और सरकार देखती भी नहीं।
दलदल में।
एम एस पी की डिमांड है जो किसानों की, मिनिमम सपोर्ट प्राइस, वो भी सरकार नहीं करती है। हमने तो किसानों के लिए जब कॉटन कॉरपोरेशन ऑफ इंडिया ने भाव बढ़ाए खरीद के, तो तकरीबन मैं मुंबई जाकर जितने बैंक वाले थे, बैंक के मालिकों से मिलकर हमने कहा दस हज़ार करोड़ रुपए का हमको कर्जा दीजिए। हमने बैंकों से दस हज़ार करोड़ रुपए का कर्जा लिया।